ભેસ્તાનના ભાણોદ્રા ગામની સામમાંથી થોડા સમય પહેલા એક પ્લાસ્ટિકના બેરેલમાંથી મહિલાની હત્યા કરેલી લાશ મળી આવી. તે લાશનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. તેની હત્યા તેના જ પતિએ કરી હતી. થોડા સમય પહેલા ભેસ્તાનના ભાણોદ્રા ગામની સીમમાંથી એક બ્લુ કલરના પ્લાસ્ટિકના બેરેલમાંથી એક મહિલાનો ખોવાઈ ગયેલો મૃતદેહ મળી આવ્યો. લાશ કોની છે, તેની હત્યા કોણે કરી છે, તેની તપાસમાં પોલીસ લાગી હતી. બ્લુ કલરના પ્લાસ્ટિકના બેરેલ પર બેન્ચ નંબર મારેલો હતો, જેના આધારે ભેસ્તાન પોલીસે ટેકનિકલ વર્કઆઉટ કરી ગણતરીના દિવસોમાં મહિલાના હત્યારાને પકડી પાડ્યો. હત્યા તેના પતિ સંજય કરમશી પટેલે કરી હોવાની કબૂલાત કરી હતી. પતિ સંજય પટેલને પત્ની ધર્મિષ્ઠા પર વહેમ હતો કે કોઈના સાથે તેના આડા સંબંધ છે. પહેલા ઘરમાં પત્નીને દુપટ્ટા વડે ફાંસો આપી હત્યા કરી પ્લાસ્ટિકના બેરેલમાં લાશને નાખી તેના પર કપડાના ડૂચા અને રેતી સિમેન્ટ નાખી પેક કરી બે દિવસ સુધી ઘરમાં જ રાખી બાદમાં અવાવરૂ જગ્યાએ ભાણોદરાની સીમમાં નાખી આવ્યો છે. તે કબૂલાત કરતા જ પોલીસે તેની ધરપકડ કરી હતી.
અ, સર, ડ્રમમાંથી કોઈ મહિલાની લાશ મળી આવી હતી, શું છે મામલો?
અ, ગઈ તારીખ બે સાત ચોવીસના રોજ અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અ, ભાણોદ્રા ગામની સીમમાંથી એક ડેડ બોડી મળી આવેલી, જે મહિલાની હતી. તે બાબતે અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અ, નવી બીએનએસએસ કલમ એકસો ત્રણ એક અને બસો આડત્રીસ મુજબનો ગુનો દાખલ કરેલો હતો. આના પછી અમારે ભેસ્તાનની ટોટલ ચાર ટીમો અને ક્રાઇમની સાત ટીમો આની પાછળ લાગી હતી અને તેમણે સૌ સાથે મળીને આ ગુનો ડિટેક્ટ કરેલો છે. આમાં એવું છે, જે આરોપી છે સંજય પટેલ કરીને, તે એની પત્ની સાથે શંકા વહેમ રાખતો હતો. એ બાબતે બંનેને બોલાચાલી થતાં એણે ગળે દુપટ્ટાથી ગળું દબાવી દીધું અને ત્યારબાદ આ રીતનું એક ડ્રમ લાવી, એની અંદર સિમેન્ટની પચાસ કિલોની થેલી લાવી કરી અને પછી માણસોને બોલાવ્યા કે મારે એક માતાજીને આ ડ્રીમ ડ્રમ છે, માતાજીનો બધો પૂજાપાનો સામાન છે, એને પાણીમાં પધરાવવું છે. એમ કરી એ ચાર જણને મજૂરો બોલાવી, ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ ભાણોદ્રા ગામની સીમમાં આવીને એને નિકાલ કરેલો છે. અત્યારે આરોપી અમારી ટીમે, જે આપ પાછળ જોઈ શકો છો, પીઆઈ શ્રી વિરલ પટેલ, એસીપી શ્રી ગોહિલ અને અમારા ડિસ્ટાફની પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી આ ગુનો ડિટેક્ટ કરેલો છે.
આ આરોપીનો સાહેબ વિચાર કઈ રીતના આવ્યો આ- આ- આવી ઘટના કરવાનો?
આરોપી પોતે કંઈ કમાતો નહોતો, થોડીક એને શારીરિક તકલીફ પણ હતી, એના અવારનવાર ઝઘડા થતા હતા પત્ની સાથે. એના બાબતે ગુસ્સે થઈને એણે આ કર્યું. પછી એને ડેડ બોડી નિકાલ કરવા કઈ રીતે કરવું એટલા માટે એણે જાતે આ વિચારી અને આ રીતનું પગલું ભરેલું છે.
crime petrol કઈ જોયું હતું સર, એવી કોઈ ઘટના?
ના, એવી કોઈ નથી crime petrol જોયું હોય, પરંતુ એને નિકાલ કઈ રીતે કરવો એટલે એને ઘરે પાણીની તકલીફ હતી એટલે પીપળું લાવ્યો હતો એક દિવસ પહેલાં, એવું હાલ પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે. એટલે એમાં નાખી, સિમેન્ટ નાખીને આ રીતે નિકાલ કર્યો.
આ લોકોનું રહેવાનું કઈ જગ્યા સર?
આ લોકો સચિનના પાલી ગામ છે ત્યાં આગળ રહેવાનું છે.
સાહેબ, ખાસ કરીને પોલીસને કેટલો ચુનૌતીઓનો સામનો કરવો પડ્યો? અજાણી મહિલા હતી.
આપ સમજી શકો છો કે બે તારીખ પાંચ છ દિવસથી સતત આ પોલીસ ચોવીસ ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન આની પાછળ લાગી. ટોટલ બસો ને ઓગણ આડત્રીસ જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક અમારી ભેસ્તાન પોલીસ અને અમારી crime બ્રાન્ચ સાથે મળી શોધેલા, જોયેલા છે અને એના પછી અમે આની સુધી પહોંચેલા છે.
મહિલાની ઓળખ નહીં થાય એવું હતું સાહેબ, તો પોલીસ માટે કયો વળાંક રહ્યો હશે ખાસ કરીને?
સૌથી બેસ્ટ વસ્તુ કહેવાય તો જે ડ્રમ હતું, ડ્રમની ઉપર જે એક બેચ નંબર હોય, અમારા પીઆઈશ્રી પહેલા જ દિવસે એની પર ધ્યાન કેન્દ્રિત કરી કે આ ક્યાં ગયું છે, જે બેચ નંબર પરથી, એના પરથી આખો ગુનો ડિટેક્ટ થયો છે. મહિલાની ઓળખ ત્યાર પછી જ સ્થાપિત થઈ થઈ છે.
Complete.
Bureau report, S nine news, Bhestan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.